જામનગર શહેરમાં ખેતીવાડી વિભાગ દ્વારા ખાતર માટેનો કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે. ખેતીવાડી વિસ્તરણ વિભાગ ખાતે ખેડૂતો માટેનો કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવ્યો. ખાતરની અછત સહિતની સમસ્યાઓને લઈને સરકાર દ્વારા આ કંટ્રોલ રૂમ યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવ્યો છે. જામનગર જિલ્લામાં ખાતરની અછત ન હોવાનો ખેતીવાડી વિભાગ અધિકારીઓનો પણ દાવો છે.
મારું નામ પ્રદીપસિંહ પરમાર, મદદનીશ ખેતી નિયામક, નાયબ ખેતી નિયામક, વિસ્તરણની કચેરી, જામનગર ખાતે. હાલમાં ખરીફ સિઝન ચાલુ હોય અને જિલ્લામાં મોટા પાયે સમયસર વરસાદ થતાં ખેડૂતોએ મોટા પાયે વાવણી કાર્ય પૂર્ણ કરેલ છે. તો આ હાલમાં પૂરતી ડોઝનો સમય હોય ખેતી ઓલામાં પાકોમાં, તો ખેડૂતોને એ સમય દરમિયાન ખાતરની ખરીદી બાબતે તથા ખાતરની ઉપલબ્ધતા બાબતે કંઈ મુશ્કેલીઓ ન પડે એટલા માટે રાજ્ય સરકારની સૂચના અન્વયે અત્રેની કચેરી ખાતે, નાયબ ખેતી નિયામક વિસ્તરણની કચેરી, જામનગર ખાતે એક ખાતરના મદદ માટેનો કંટ્રોલ રૂમ ચાલુ કરવામાં આવેલો છે, સવારે 8થી સાંજે 8 વાગ્યા સુધી, જેનો નંબર છે 0288 255 1137. એટલે ખેડૂત અને જિલ્લાના ખેડૂતોને પણ આગ્રહ છે કે કોઈ પણ પ્રકારની ખાતરને લગતી જો જિલ્લાના ખેડૂતોને મુશ્કેલી હોય તો તે આ નંબર પર અત્રેની કચેરીનો સંપર્ક કરી શકે છે. એટલે કોઈ પણ ખાતરની ઉપલબ્ધતા અથવા તો ખાતરને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો તાત્કાલિક ખેડૂતોનું એ પ્રશ્નનું નિરાકરણ કરવામાં આવશે. અને ખાતરનો જે કંઈ સ્ટોક છે એ live અપડેટ થતો હોય છે, એટલે અત્રેથી તરત જ ખેડૂતોને કયા વિક્રેતા પાસે કેટલો સ્ટોક છે એની જાણ કરવામાં આવે છે. તથા જામનગર જિલ્લામાં હાલમાં જોઈએ તો યુરિયા ખાતરનો 3200 કરતાં વધારે મેટ્રિક ટનનો જથ્થો ઉપલબ્ધ છે. એનપીકે ખાતરનો 4200 કરતાં મેટ્રિક ટન કરતાં વધારે જથ્થો ઉપલબ્ધ છે તથા ડીએપીનો પણ 1600 મેટ્રિક ટન જેટલો જથ્થો ઉપલબ્ધ છે. એટલે હાલમાં જામનગર જિલ્લામાં ખાતરની ઉપલબ્ધતા બાબતેનો કોઈ જ પ્રશ્ન છે નહીં. છતાં ખેડૂતોનો જે કંઈ આવે રજૂઆત તો એનો નિરાકરણ કરવામાં આવે છે.